સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે પવિત્ર શનિવારના દિવસે દાદાને 500 કિલો કેળાનો અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો. તો સાથોસાથ મારુતિ યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ઉમટી અને આહુતિ આપી હતી. હવે જોઈએ સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શનિવાર નિમિત્તે કષ્ટભંજન દેવને મથુરામાં બનેલા વાઘા પહેરાવવામાં આવ્યા હતા. સિંહાસને ગુલાબ અને સેવંતીના ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથોસાથ દાદાને 500 કિલો કેળાનો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળાની પ્રેરણાથી તેમજ કોઠારી સ્વામી વિવેક સાગરદાસજીના માર્ગદર્શન તળે આજે શનિવારના પવિત્ર દિવસ નિમિત્તે દાદાને સવારે મંગળા આરતી શ્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી અને શણગાર આરતી કોઠારી વિવેક સાગર દાસજી સ્વામી દ્વારા કરવામાં આવી હતી. કષ્ટભંજન હનુમાનજીને પ્યોર સિલ્કના કાપડના મથુરામાં 7 દિવસની મહેનતે બનાવેલા જરદોશી વર્કવાળા ફૂલની થીમના વાઘા અને સિંહાસને ગુલાબ અને સેવંતીના ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથોસાથ 500 કેળાનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો અને મારુતિ યજ્ઞમાં આહુતિ માટે મોટી સંખ્યામાં ભાવિકોએ લાભ લીધો હતો.